ઐતિહાસિક નાલંદા યુનિવર્સિટીના નવા કેમ્પસનું ઉદ્ઘાટન થયું. બિહારના રાજગીરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું, જે સમયે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ હાજર રહ્યા. ઉદ્ઘાટન પહેલા પીએમએ નાલંદાના પ્રાચીન કેમ્પસની મુલાકાત લીધી. નવા કેમ્પસમાં ઉદ્ઘાટન સમયે બોધિ વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું. વર્ષ 2017માં નાલંદા યુનિવર્સિટીના કેમ્પસનું કામ શરૂ થયું હતું, જે પૂર્ણ થયા બાદ આજે ઉદ્ઘાટન કરાયું છે. 2016માં નાલંદાના ખંડેરોને સંયુક્ત રાષ્ટ્ર વારસાના સ્થળ તરીકે જાહેર કરાયા હતા. નવું કેમ્પસ નાલંદાના પ્રાચીન ખંડેરો પાસે જ બનાવવામાં આવ્યું છે. નાલંદા યુનિવર્સિટીમાં બે એકેડેમિક બ્લોક છે, જેમાં 40 ક્લાસરૂમ છે. અહીં કુલ 1900 વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થા છે. આ ઉપરાંત યુનિવર્સિટીમાં બે ઓડિટોરિયમ પણ છે, જેમાં 300 બેઠકો છે. આ ઉપરાંત એક ઇન્ટરનેશનલ સેન્ટર અને એમ્ફી થિયેટર પણ બનાવવામાં આવ્યું છે, જેમાં 2000 લોકો બેસી શકે છે. આટલું જ નહીં, વિદ્યાર્થીઓ માટે ફેકલ્ટી ક્લબ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સહિત અન્ય ઘણી સુવિધાઓ છે. કેમ્પસમાં પાણીને રિસાયકલ કરવા માટેનું પ્લાન્ટ, 100 એકર જળાશયો તેમજ ઘણી સુવિધાઓ છે, જે પર્યાવરણને અનુકૂળ છે. આપણા દેશના નેતાઓ